બપોરનો સમય થઈ ગયો ને જો જમવા બેસી ગયા ને આજે જમવામાં છે રોટલી, ગાંઠિયા, ચણાના લોટનો લાડવો, ખીચડી, બટેકાના રસાવાળું શાક, ગુવારની કાસરી, સંભારો અને છાશ. તો welcome to our new vlog. આજની શરૂઆત આપણે સીધી બપોરથી કરવી છે. સવારે કંઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે સીધું જો બપોરનું જમવાનું જ તે બનાવી ગયું છે, જમવા જ બેઠા છીએ ત્યારે જ આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. તો આજે બપોરે ધર્મને મજા નહોતી, પપ્પાને નહોતી, એટલે ખીચડી ને એવું બધું બનાવ્યું છે, બટેકાનું શાક ને કાસરી ને એવું બધું છે. તો હાલો પહેલાં ફટાફટ જમી લઈ, પછી આગળનો બ્લોગ ઉતારશું. અને અહીંયા જો એક મીશોમાંથી બોક્સ મેં મગાવ્યું હતું, એ આવી ગયું છે. હું પછી તમને અનબોક્સિંગ કરીશ કે અંદર શું છે એમ. ચાલો આ બધી વસ્તુ જમી લઈએ અત્યારે અને જમવાનું કામ પહેલાં કરવી. ભૂખ એટલી લાગી છે કામ કરી અને ફટાફટ. અને એક લાડવા અરે ગાંઠિયા ખાવાની બહુ જ મજા આવે. ચણાના લોટનો લાડવો અને ગાંઠિયા. હું તો ચાલો મીશોમાંથી પાર્સલ આવ્યું છે ને એને આપણે ખોલી લઈ. શું મગાવ્યું છે હું તમને ચાલો બતાવી દઉં. પણ આ ખખડે છે બહુ અંદર, કેટલું બધું ખખડે છે. ચાલો ફટાફટ ખોલીને જોઈ લઈએ. તો જો એક સરસ મજાનું બોક્સ છે અને આ બોક્સ શું કામનું છે ને એ જોવાનું છે. તો ચાલો જોઈએ. એનો લોક ક્યાં છે? લોક આ બાજુ છે. લોક ટાઈટ છે. નહીં ખુલે કે શું? ખુલ્યો તો ખરા. મસ્ત છે એકદમ. તો આ બોક્સ છે ને એ ઇયરિંગ્સ ભરવા માટેનું છે. નાની નાની ઇયરિંગ્સ હોય ને બહુ બધી રખડતી હતી. મારી પાસે આટલો ડબ્બો છે ને એમાં હું બધું ભેગું કરીને રાખતી હતી. તો અહીંયા મેં ઘણી બધી દુકાનોએ ઓફલાઈન પૂછ્યું પણ મને ક્યાંય મેળો નહીં, તો પછી મેં ઓનલાઈન મગાવી દીધું ને વચ્ચે જોવું આવું આપ્યું છે. એટલે એનાથી તમારે છે ને આવી રીતે આમ ફિટ કરી દેવાનું, મસ્ત તમારું ખાનું રેડી થઈ જાય. જો હું તમને બતાવું, આ એક છે, એને આ રીતે વચ્ચે છે ને આમ કરીને આમ ફિટ કરી દેવાનું. ચાલો પહેલા બધાય આપણે ફટાફટ ફિટ કરી લઈએ, પછી હું પાછું તમને બતાવું.
તો બોક્સ મારું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે ને આ એક જો વધારાનું આવી ગયું છે. હવે એને આપણે જો ક્યાંય જાય તો ફિટ કરી દઈએ. જો કે ક્યાંય જ નથી જતું, કંઈ નહીં, એમનેમ જ અત્યારે આ મૂકી દઈએ આપણે. જો મસ્ત બોક્સ થઈ ગયું છે. આમાં તમે છે ને અલગ અલગ નાની નાની કે મોટી ગમે તેવી ઇયરિંગ્સ રાખી શકો છો. ચાલો આપણે તો પહેલાં ટ્રાય કરીએ ફટાફટ. મારી નાનું બોક્સ છે ને હું લેતી આવું, જોઈએ કે આમાં કેવું રહે છે કે નહીં. જો આટલો ડબ્બો હતો મારી પાસે ને એમાં હું બધી ભેગી કરીને મૂકતી હતી. હવે આપણે છે ને આમાં ગોઠવી દઈએ કે કેવું ઇયરિંગ્સ છે એ ગોઠવાય છે કે નહીં. ને આ ઇયરિંગ્સ મેં લીધી ને ત્યાંથી એણે પણ કીધું હતું કે વેલ્વેટમાં કે એમાં નહીં મૂકવાની, પણ પ્લાસ્ટિકના ડબ્બામાં તમે મૂકી શકો. તો મારી પાસે જો આખો ડબ્બો ભર્યો છે નાની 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 બધી, તો એને આપણે પહેલાં છે ને એક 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 કરીને ગોઠવી દઈએ. ચાલો હું તમને બતાવતી પણ જાઉં કે મારી પાસે કઈ કઈ ને કેવી કેવી ઇયરિંગ્સ છે. જો નવરાત્રિમાં પહેરાય ને એ ટાઈપના મસ્ત ઝુમખા છે, નવરાત્રિ માટે સ્પેશિયલ. આ નહીં ચાલે, આપણે ખાલી ઇયરિંગ્સ જ મૂકવી પડશે. તો જો ફાઇનલી મેં છે ને બધી ઇયરિંગ્સ ગોઠવી દીધી છે, હતી એટલી. હજી જે ખાના જે ખાલી છે ને એમાં હું મારો ચેન છે, અમુક બીજી નાની ઇયરિંગ્સ હોય કે કોઈ એવું પેન્ડલ હોય કે બધી વસ્તુ મૂકી દઈશ. કેટલા ખાના છે ટોટલ કહું? 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6, 6 6 36, ટોટલ 36 ખાના છે આમાં. અને આમાં બેનિફિટ શું છે કે આ અફોર્ડેબલ છે. એટલે ધારો કે મારી પાસે જો આ મોટી ઇયરિંગ્સ છે તો મોટા ઝુમખા મૂકવા માટે એક ખાનામાં બરોબર સેટિંગ નહોતું થતું, તો મેં એ વચ્ચેથી કાઢી નાખ્યું અને આ રીતે જો સરસ મૂકી દીધું, તો થઈ ગયું ને મસ્ત. મારે કેટલા સમયથી હું આ ગોતતી હતી પણ મને ઓફલાઈન ક્યાંય ન મળ્યું. પછી મેં ઓનલાઈન મગાવ્યું, એમેઝોન ઉપર પણ હતું, પણ મેં આ મીશોમાંથી મગાવ્યું છે અને ખૂબ જ મસ્ત છે. મને તો જો બહુ જ ગમ્યું. હવે જે ઇયરિંગ્સ લેવી હોય ને ફટ કરીને લઈ લીધી અને બહુ મજા મજા. ઓલું તો બધું છે ને એમ ગોતવામાં ને એમ જ તે થઈ જતું ખીચડી, અને આવી રીતે કાગળમાં ને એમ રાખવી પડતી. હવે એ કાંઈ જ ઝંઝટ નહીં અને મસ્ત જો બોક્સ બની ગયું રેડી. હેલો એવરીવન, જો વાગી ગયા છે 5:45 અને મસ્ત અમે ચા પાણી પીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ અત્યારે તો. અને હવે ઇસ્ત્રી કરવાનું કામ એક બાકી છે, તો ઇસ્ત્રી કરવાની છે ને અમારે તાજા ઘોડિયું અહીંયા વહી આવ્યું છે. જો મમ્મીએ કપડાં સકેલી નાખ્યા છે પણ મૂકવાના બાકી છે, અને ઘોડિયું આવ્યું છે અમારે અહીંયા. કેમ?
ધર્મનો અવાજ છે ને સાવ બેસી ગયો છે, કાંઈ સમજાતું જ નથી, શું બોલે શું નહીં કાંઈ સમજાતું જ નથી. હો, પપ્પાની દુકાને ઘોડિયું લઈ જવાનું છે તો દાદા દુકાને. મારા પપ્પા કહેતા હશે આપણે દુકાને ઘોડિયું લઈ જવું છે કે હાલને હું તને હિંચકાવે, એટલે એમ કે છે દુકાને લઈ જવું છે. ને મમ્મી જો કપડાં સકેલીને મેળ્યા ફોન જોવા કા.
ના, મારે ચાર્જરમાં મૂકો છે.
જો જો કેમ સારું થઈ ગયું એટલે અત્યારે સુધી શાંતિથી બેઠો હતો. ને મારે જો ઇસ્ત્રી કરવાની છે, આ જગ્યા છે મારી ઇસ્ત્રીની. ચાલો અહીંયા આપણે ઇસ્ત્રી કરવા મળીએ. ને ઘોડિયા ભાઈ સારું થયું ને રાખ્યા છે, નહીંતર અમે છે ને કાઢી નાખ્યું હતું અને જવાય દેવાનું હતું, પણ પછી એમ થયું કે ભાઈ રાખવી હતી તો ક્યારેક ક્યારેક હિંચકે, બપોરે ખાલી સુવે, રાતે કાંઈ સૂતો નથી, તો સારું થયું રાખ્યું છે. આવી રીતે બીમાર કેવું હોય ને ત્યારે બહુ સારું પડે, હિંચકાવા થાય એમાં ને એમાં એ શાંતિથી સૂતા રહે. એવું બહુ થાય. હું કાનો આપે હો બા, ભજન સાંભળે છે, કાને રાખીને ભજન સાંભળે. જો તો એમ કોઈ સાંભળે? જો તો. તો ગાઈસ જો મસ્ત મસ્ત ડ્રેગન ફ્રૂટ આવી ગયા છે અહીંયા મમ્મીના ઘરેથી. એમાં એવું છે, મમ્મીને ત્યાં છે ને કોક વાડીએથી જ લઈને આવે છે, એટલે મસ્ત ડ્રેગન ફ્રૂટ હોય તો આમ મીઠા હોય એકદમ, બહાર મળે ને એના કરતાં તે મસ્ત મીઠા મીઠા હોય. અને મારી રસોઈ અહીંયા થઈ ગઈ છે કમ્પ્લીટ. આમાં છે રોટલી અને મેં મારા માટે અલગથી જો સેવ તુરિયાનું શાક કરી નાખ્યું, મને બહુ જ ભાવે. અને આમાં છે ખાલી તુરિયાનું શાક, છાશ ને રોટલી ને એવું બધું છે. તો ચાલો પપ્પા આવે એટલે એની વાટ છે, પછી જમી લઈશું. કોણ અવાજ કરે છે આટલો બધો? તું તીથું અવાજ કરે છે કે ધમું કરે છે? કોઈ નહીં, તીથું. અને આ શું અહીંયા ફરે છે? કે નથી ફરતું? કેમ ફરે? પંખા નીચે રાખ તો. એટલે હન આ તો ફર્યું ફર્યું. ભાઈ જો મામાના ઘરે ગયા હતા ને ત્યાંથી આવી ગયા. કા ભાઈ, મજા આવી એક દી? તું ને મામાની ક્યાં ગયા હતા?
મામી ઘરે મોટી ગાડી લઈને ત્યાંથી ઓલું અહીંયા ઓલું મંદિર કયું છે ત્યાંથી ઓલું
ઓલું સતશ્રી વાળું, અશ્વિની કુમાર વાળું. હા હા.
એ ત્યાં ગયા, ત્યાં ઈંડોળાના દર્શન ગયા.
હા.
ત્યાંથી પછી ઘરે આવ્યા, ઘરે ઘરે એટલે ત્યાં ને એટલે મામી ઘરે આવ્યા, ત્યાંથી ઇડલી ખાધી.
હા.
અમે ના પાડી હતી તો એને ઇડલી પણ એને મને નાસ્તામાં કરી.
મામી?
હા, મામી.
હા હા.
તે જમવામાં એમ કરીને તે પછી અમે ખાઈ લીધી ને ઘરે આવીને પછી અહીંયા હું વહી આવ્યો. અમે મોટી ગાડી લઈને ગયા હતા મોડા.
ઠેક, ઓલી દુર્વા આવી હતી મંદિરે?
હા.
રહેતી હતી?
ફૂલ ખવડાવીને અને ખવડાવીને.
હિંડોળા હતા અત્યારે?
હા.
છે.
અમે મોટી ગાડીમાં આવ્યા હતા અને ઉપર સંદૂકમાં ઉપર એટલે મજા આવી.
ઊભો રહ્યો તો.